નમસ્તે, સ્વાગત છે મારી ચેનલમાં. દરેક સવાલ તમને બે વિકલ્પ આપે છે. એક, સૂતા રહો અને સપના જોતા રહો. બીજું, જાગો અને એ સપનાઓને પૂરા કરો. સવાલ નંબર 1, દિલ્હીથી પહેલાં ભારતની રાજધાની કઈ હતી? એનો જવાબ છે, દિલ્હીથી પહેલાં ભારતની રાજધાની કોલકાતામાં હતી. સવાલ નંબર 2, વિશ્વનો એવો કયો દેશ છે જેના ચાર નામ છે? એનો જવાબ છે ભારત. ભારત દેશને ચાર નામથી બોલાવવામાં આવે છે, જેવી રીતે ભારત, હિન્દુસ્તાન, આર્યવર્ત અને ઇન્ડિયા છે. સવાલ નંબર 3, પૃથ્વીનું સૌથી શક્તિશાળી જાનવર કયું છે? એનો જવાબ છે પ્લેટિયમ બ્લુ નામનું જાનવર સૌથી શક્તિશાળી છે. સવાલ નંબર 4, તાજમહેલનું અસલી નામ શું છે? એનો જવાબ છે તાજમહેલનું અસલી નામ તેજો મહાલય છે. સવાલ નંબર 5, કેટલું મોટું મહિલાઓથી સહન નથી થતું? એનો જવાબ છે 8થી 9 ઇંચ. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.